નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ખમીરવંતુ ગુજરાતમાં. તો આજે આપણે આ ચેનલ ઉપર વાત કરવાની છે એક સંતની. આમ તો ગુજરાત છે એ સંતોની ખાણ છે, જેમ રત્નની ખાણ હોય ને એમ ગુજરાત પ્રસિદ્ધ છે એના સંતો માટે. એવા સરસ સરસ સંતો છે એ ગુજરાતમાં બની ગયા છે. તો એમાંના આપણે જે આજ સંત વિશે વાત કરવાના એ છે સંત ગંગા સતી. ગંગા સતીને સંતનું બિરુદ મળેલું છે. દુનિયામાં જો બધાયથી બેસ્ટ જ્ઞાન હોય કે જે જાણવા જેવું હોય તો એ આત્મજ્ઞાન છે. અને એ ગંગા સતીના ભજનો ઉપરથી આપણે જાણી જ શકીએ છીએ કે ગંગા સતીને આત્મજ્ઞાન કેટલું સરસ હતું. હવે વાત એ થાય કે ગંગા સતી જ કેમ, આજે એના જ કેરેક્ટર વિશે કેમ વાત કરવી છે, ગંગા સતીના વ્યક્તિત્વ વિશે કેમ વાત કરવી છે? તો ખાસ એના માટે કે આજની આ ભાગદોડભરી જિંદગીમાં આપણા માટે એ ધ્યાનમાં આવવું જરૂરી છે કે ગંગા સતીને આત્મજ્ઞાન મળ્યું ને મિત્રો, એને કંઈ છોડવું નહોતું પડ્યું. એ ગૃહસ્થાશ્રમમાં રહીને જ એને આત્મજ્ઞાન મળેલું હતું. આજે આપણે જોઈએ છીએ કે જ્ઞાન મેળવવા માટે જંગલમાં જાય, તપ કરવા જાય, યજ્ઞ કરે, આ કરે, નહીં. ગંગા સતીએ આ જીવતરમાં અને ગૃહસ્થાશ્રમમાં રહી પોતાની બધી જવાબદારીઓ વ્યવસ્થિત રીતે નિભાવી અને એને આત્મજ્ઞાન મળ્યું હતું. એટલે જો આપણા મનમાં એમ હોય કે જ્ઞાન મેળવવા માટે ભાઈ આપણે આ બધું છોડવું પડશે, તો નહીં. એનું બેસ્ટ એક્ઝામ્પલ છે ગંગા સતી, કે જેમને લગ્ન કર્યા, સંતાનમાં બે દીકરીઓ, એની જવાબદારીઓ એને પૂર્ણ કરી અને છતાં એને જો આત્મજ્ઞાન મળતું હોય તો ઘર બેઠા આત્મજ્ઞાન મળે જ છે, કશે જવાની જરૂર નથી. ગંગા સતીના ભજનો આપણે જોઈએ તો આપને આમ બે ઘડી વિચારમાં નાખી દે કે એ વખતમાં ઘણા સમય પહેલાં આટલું સરસ જ્ઞાન એને. અને મહત્ત્વની વસ્તુ એ હતી કે ગંગા સતી ત્યારે ભણેલા તો નહોતા, છતાં અંતરથી ઉપજેલું જ્ઞાન કેટલું આમ ઊંડાણપૂર્વકનું એને જ્ઞાન હતું. તો ગંગા સતી છે એને જ્ઞાન મેળવવા માટે, આત્મજ્ઞાન માટે કોઈ એને ગૃહસ્થાશ્રમ છોડવાની જરૂર પડી હતી નહીં. જ્ઞાન છે એ ઘર બેઠા મળી જ જાય છે. આપણે આપણા આત્માને ઓળખવાની જરૂર છે. અને ખાસ કરીને ગંગા સતીના ભજનો આપણે જ્યારે સાંભળીએ ને ત્યારે થોડીક વાર આપણે આમ વિસ્મરણ થઈ જાય કે આ દુનિયાનું આપણે વિસ્મરણ થઈ જાય, ત્યાં એના વખતમાં ચાલ્યા જાય કે એને કેટલું જ્ઞાન હતું.
તો આ ગંગા સતીના બધા ભજનો છે ને એ પાનબાઈને દર્શાવીને લખવામાં આવેલા છે કે પોતાનું બધું જ્ઞાન છે એને બધું જ્ઞાન ભજનો થકી, ભજનોના માધ્યમથી એને પાનબાઈને આપેલું છે. તો એનું બધું જ્ઞાન એને પાનબાઈને શા માટે આપ્યું, પાનબાઈ કોણ હતા અને ગંગા સતીનો જન્મ ક્યાં થયો હતો, ગંગા સતીના લગ્ન કોની સાથે થયા હતા, ગંગા સતીના લગ્ન કઈ જગ્યાએ થયા હતા, ગંગા સતી ક્યાં રહેતા, ગંગા સતીએ કેટલા ભજનો લખ્યા, એ બધું આપણે મિત્રો નેક્સ્ટ વિડીયોમાં જોશું. ગંગા સતી વિશેનો બધો ઇતિહાસ જાણશું. જ્યાં સુધી મેં ઊંડાણપૂર્વક વાંચેલું નહોતું ત્યાં સુધી મને પણ ખ્યાલ નહોતો કે ગંગા સતી અને પાનબાઈ વચ્ચે સંબંધ શું છે. પણ જ્યારે મેં એની બુક વાંચી ત્યારે મને ખરેખર બહુ જ ગમી. તો હવે આપણે નેક્સ્ટ પાર્ટમાં ગંગા સતીનું જે આ પ્રસ્તાવના છે એના વિશે જાણશું અને ત્યારબાદ એના ભજનો વિશે. નમસ્કાર, thank you, ધન્યવાદ. પરિવર્તન એ સંસારનો નિયમ છે અને દેખાદેખી એ સંસારનું પતન છે. આપણે સેન્ટરમાં ઊભા છીએ, કયો રસ્તો લેવો એ આપણા હાથની વાત છે. બાય.